અત્યારમાં શાક બનાવી નાખી કે તે પછી આખો દી ખાવાનું.
જીરું જીરું એમાં શાકમાં નાખવાનું
એમ તો ખબર પડે મને થોડી.
તો વાંધો નહીં. હું તો કેવાનું શા બનાવતી અહીંયા, શા તો મારો ફાટી ગયો, મારો પોપટ થઈ ગયો. હું વીડિયો બનાવ્યું કરીને બેન શાક બનાવ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે જો હવાર હવારમાં મેં બ્લોગ શરૂ કર્યો છે. અરવિંદ તો હજી હુતા છે, તો મને એમ છે આજ હું શરૂ કરી દઉં. ને અમારી બેન અહીં શું કામ કરવા આવ્યા?
હે, ભીંડા તળવા આવી, અડધા તો તળી લીધા.
અહીં શું કરો તમે? આમ કરો તો કેમ ભીંડા તરવા મીરા?
અત્યારમાં શાક નહીં બનાવવાનું?
શાક બનાવવાનું છે? લે બેનને તો ભીંડાનું શાક ખાવું. લે આ જો આ છે ને બેન ભીંડાનું શાક બનાવવાનું, તમને બતાવ્યું કેવી રીતે બેન બનાવવાની એમ. ઠેઠ સુધી વીર એમ બીના રે દો. તમારી બેન આય ભીંડા ઉતારવા મીરા તો.
આપણે લાડ ભીંડા હે કે આવેલા વાડીમાં આવી જાય કે હું થોડા કોતરી એવું નકર ગળઠા થઈ જાય પાછા.
હા અરે આમ તો એમ ઉતારવાનું હોય, સાકું સાકું એ હાથે ન ઉતરે.
હા, લાવ ન ખૂતી જાય, લાવ ન ખૂતી જાય,
હે કાંઈ ન ખૂતે.
ખૂતી જાય એમ ના.
ભીંડા તો બેને લાડ બનાવતો નહીં ખાવ. હું આમાં નનકેમથી ખેતીવાડી છે, હવે તો મસ્ત મસ્ત ભીંડા આવવા મીરા છે, મસ્ત મસ્ત ભીંડા આવવા મીરા છે. તો તમારે તો બેન ઉતારે છે ને બેન શાક બનાવવાની હું તમને બતાવી કેવી રીતે બેન શાક બનાવે. આજ તો બેન બનાવશે શાક, મારે તો નહીં બનાવવાનું. બેન દાંત કાઢે.
ઉતરી જા ભીંડા હંધાઈ, ઉતરી જા.
હે
હવે આનું શાક બનાવીશું.
બસ એટલા જ ભીંડા હતા.
તો એટલા હતા લાડ તો છે એક થાળી.
હા હાલો શાક બનાવવા. જો હવે તો વી આવીશું ઘેરે ને મેં તો અહીંયા શાક મૂકેલું છે, ખાલી એકલી કઢી ને બેન એને હાટું ભીંડાનું બનાવે. એ આગળ જોઈએ કેવું બેન શાક બનાવે. એ મારે તો કેવી રીતે કઢી બની જોઈ લઈ જરીક. જો કઢી તો કેવી મસ્ત મસ્ત મજાની પાકે. જો અમારી બેન જો ભીંડા મોરવાની શરૂઆત કરી નાખી. લે
ધોવાઈને ભીંડા લૂસીને હવે મળવા માંડવું એમ.
ધોવાના હતા હોય
ધોઈ નાખે જરી.
મને એવી નથી ખબર તમે ધો હોય એમ.
તે હવે મળવા માંડી, ભૂખ લાગે, હવે શાક નહીં બનાવવું પડે.
હા એ વાત હાચી.
અત્યારમાં શાક બનાવી નાખી કે તે પછી આખો દી ખાવાનું. અમે મને હા મને બહુ ભાવે.
બહુ ભાવે ને ભીંડાનું શાક બે
આ થોડાક ભીંડા હે ગયા તો હું બનાવે તો રાખું થોડે થોડે.
તે મને બહુ જ ભાવે, પણ મારે બનાવવાનું ન હોય, તમે બનાવો તો હું ખાઈ લેવા. મને કેટલા મસ્તીના છે ભીંડા.
ફાઇનલી એમાં બેન ભીંડા મોડી નાખ્યા ને હવે તો ભીંડાનું શાક મૂકવા મેરા છે. તો આપણે જોઈએ કેમ શાક બનાવે એમ બેન. લે
મોળી નાખ્યા, મોળી નાખ્યા.
હે એ તો હું જોતી કેવા ભીંડા છે એમ.
ઠીક એમ જતા મોળે નાખી એ જતા
હા આમાં તો કાંઈ નથી. હું
તે પાણી બળવા ન દેવું પડે. ભીની તવી હતી, નકર પીછે તડ તડ ન બોલે.
એવું હોય ઠેક ભીંડી. હા જો બેન આય શાક મૂકે
મને આવડતું નહીં હો, તો એમ
એટલે તું જોઉં છું, આવડતું ને એટલે તું બેન મૂકે શાક એમ.
મૂકું છે ને. હું ને બનાવતી ખેલ ખેલ ભીંડાનું શાક
તો મેં તો કાંઈ ને ભાર્યું, આજ ભાર્યું તે આજ હું આજ બેન શાક બનાવે તો ઉતાર લો વીડિયો.
2-3 વાર બનાવી નાખ્યું, તમને ખબર નહીં.
મને ન ખબર લ્યો તમે બનાવ્યું કે નહીં બનાવ્યું.
બસ અંદર હોય કે એટલે ખબર ન હોય.
હા એ વાત હાસી. શું લીધું બેન?
જીરું.
જીરું. એમાં શાકમાં નાખવાનું?
જીરું નાખી દે, તેલ આવી જાય કે જીરું.
હા મસ્ત મજાનું જીરું આવી ગયું છે. બરી દા આખરે.
હવે વઘાણી નાખ દે, નાખ દેજે વઘાણી.
હા
હા નાખ દે, નકર જીરું બળી જાય.
યે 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 હું તો બરી દા એમ છે મને.
એમ બને જતા છે. હા તો કરી નાખું.
કહો તો કારે બનાવ્યું જ નહીં હોય ને ઘરે કઈ કહો તો.
હા આવડે મને ભીંડા શાક બનાવતા. કેમ પણ
હા હો મસ્તી નહીં.
હળદર નાખી દઉં હવે, ભીંડા હરખા સડી જાય ને એમ.
હા હળદર નાખે
બસ
બસ.
મીઠું,
મીઠું કહેવાય.
નિમક, બસ.
હા છે. હા
ખારું થઈ જાય ને પાછું.
મને તો આગું મોઢામાં પાણી થાવે.
જાય ને હવે કાંઈ આગું પાણી ના ખાવા પડે હો. મરચું નાખી પીસે ખાવાનું મન થાય, અત્યારે મન ન થાય. હવે હલાવ મળી થોડીક વાર રહેવા દે કે ભીંડા સડી જાય, પછી મરચું નાખી બસ.
હમ ઢાંકી દીધું. આ તો ઉઘાડું છે, તો આ તો ઉઘાડું છે
એ થોડું થોડું ઉઘાડું રહેવા દેવું પડે.
તો ભીંડા છે ને ત્યાં લગ્નમાં હું સા મૂકી દઉં ને અરવિંદ ઊભા છાત છે તેને હાટું સા મૂકવો જ પડશે. તો આપણે મૂકી દીશે તપેલી. તો આપણે નાખી દઈએ સા મોરસ. આપણે સા મોરસ નાખી દઈએ. હવે જરીક આદુ નાખી દઈએ.
આપણે મૂકી દીધો સા આવે. કા રોસા પાક્યો છે ના બેન, શું તૈયારી કરી બેન?
મરચું નાખવાનું જો, ભીંડા સડી ગયા.
હા, ભીંડા સરી જશે ને બેન જો મરચું નાખવાની તૈયારી કરી.
મરચું નાખી દેવા હવે. કેટલું તીખું મરચું.
તો એટલું બધું નાખવાનું?
તો
ઓહો,
વલ્લાઈ નાખ.
હલાઈ નાખો.
તમે મૂકા જેવી તો
તો જાય હેઠું.
પાણી રેડી દીધું.
પાણી હેતે ના મન હોય, પાણી હેતે ના મન હોય
હે, થોડુંક રેડી દીધું.
તો વધારે શીકણું નહીં થાય.
નહીં, સહના મી કે એટલે શીકણું ન થાય એમ તો ખબર પડે મને થોડી.
હા, તો વાંધો નહીં. શું કરતા બેન?
હે,
શું કરતા? હા,
સહ નામથી જો ને લેવાનું ભૂલાઈ ગયું.
સાહેબ નામી દીધી.
હા,
હા રે, હવે શીખણું નહીં થાય. કેવું મસ્ત મજાની કઢી થઈ ગઈ.
શું શીખવું?
હું તો કેવાનું સા બનાવતી અહીંયા, સા તો મારો ફાટી ગયો હતો, મારો પોપટ થઈ ગયો. હું કહી દઉં સા બનાવતી, સામાં દૂધ નહીં, સા તો ફાટી ગયો.
મોટા ભાઈ એમ કે બે કે સા પાઈક્યો કે એમ કો પાઈક્યો કે.
હમ એને કેમ કેવા દઉં પાયકો એમ ફાટી જશે, પાછો બીજો બનાવવો પડશે હવે. હા, તમારે સા પીવો કે?
તારી વાટે બેઠો કીધું વાટે સાવ
હે, કીધું ને સા તો ફાટી ગયો.
ફાટી ગયો.
હું ખબર.
હવે બીજો બનાવી નાખો બીજું.
બેનનું શાક સરી ગયું છે ને મેં છે ને પાછો શાક મૂકી દીધો છે. આપણે શાક અહીંયા પાકે છે ને આ બેનનું શાક મસ્ત મજાનું સરી ગયું પણ છે. તો બેન કી બાજુ જ્યાં ખબર નહીં, આખરે આવશે ત્યાં બતાવું પાછું. જો બેન આવી જશે. કઈ બાજુ ગયેલા હતા બેન તમે?
ભાઈ તમને લેવા જી શાક ચડી ગયું કે નાખવી નહીં પડે એમાં મોળી નાખું પેલા.
હા હા,
તો હવે કોથમરી મોળાઈ ગઈ તો કોથમરીને એવું નાખી દઈ.
હા, નાખી દો
જીરું ખાંડેલું થોડુંક નાખી દઈ.
જીરું. હા,
ગેસ કરી નાખી બેન.
હવે શું કરવાનું?
હવે ખાવાનું.
ખાવાનું. હું તો હું કરવાનું, ઉતારવાનું નહીં અમારે, ઉતારવાનું નહીં.
હે, આ એને રહેવા દે, પછી લઈ લેવું ખાવાનું ટાઈમ હેઠે.
ઠેક ઠેક, એ સારું. તો જો બેનનું શાક સરી ગયું છે, તો આપણે શાક મસ્ત મજાના તો પાકવા આવી જશે. આજકાલ તો ફાટો નહીં, તો હવે આપણે શાક દી દઈએ.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે ઊભા થઈ ગયા છે અને આવડા હાંજુ કંઈક શાક ને એવું કંઈક બનાવતા હા, પણ શા બનાવતા હે ને અડધે પોણી કલાક છે, એટલી બધી વાર હોય.
ફાટી જાય તો શું કરવું?
ફાટી જતો શું કરું?
હાંધી ન લેવે પાછો.
ન તો હાન આવડતો.
તો મેં લીલે સા લીલે. તો બધા મારા ભાઈ સા પીવાની વાત છે, એકડી બધે ફરવા ઊભા શાસ છે, તો સા ને એવું બધે પી લઈ.
હવે અવિનાશ ભાઈને વારો આવી જાય, અવિનાશને દવા પાઈ દઈએ, પછી અમારે જવું છે ખાવા. તો અમને બહુ ભૂખ લાગે તો અમે ખાઈ લઈને બેને મસ્તીનું શાક બનાવ્યું છે તો શાક તો ખાવું પડશે ને. હે અવિનાશભાઈ?
શરદી થઈ ગઈ એટલે ને.
હા, શરદી થઈ ગઈ, પછી તાવ આવી ગયો કા અવિનાશ? એ હું જોઈ રહ્યો દવા હમું તો બાન હંધાઈ બેઠા છે, સાંભાબુ ને બાન બેઠા.
ઈ એમ કે આગળ એકલી પીવડાવશે.
ભૂખ લાગે કે બા?
તો તમે વાટે સી.
હા, તો હાલો આખરે બેસી જ જાય હવે.
તો ફેમિલી અત્યારે આપણે ઊભા છે ને તો હે ને આખો વિડીયો પૂરો થઈ ગયો એમ. 10 વાગ્યા ને તો આખો વિડીયો પૂરો કરી દીધો. બેન ને વાહ બેન વાહ વાહ, આખી ભીંડીનું ને કે એમને મેં?
કેમ પણ એમનું કોરું શાક.
એમને મો આખી ભીંડીનું નહીં, આ બેન શાક બનાવતા કે નહીં તો મને ચાર હું વિડીયો બનાવી નાખું કાંઈ કા, તો મેં બનાવી નાખ્યો.
હા વાહ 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 ભાઈ.
આ શાક ખાઈને કે કેટલું મસ્તીનું શાક બન્યું યાર,
હા, ભીંડીનું શાક બનાવે છે ભાઈ સ્પેશિયલ. જો ભાઈ ભીંડાનું બટકા ને એવું બધું શાક બનાવ્યું છે.
કેમ પણ
બેને બનાવ્યું કા બેન?
મસ્ત મજાનું બનાવ્યું બેને.
હા, મેં બનાવી, મને બહુ ભાવે કે
જો હું શાક લો, વાહ કેવું મસ્ત શાક બન્યું એમ, વાહ
હા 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 હા, શાક હે ભાઈ કેવું બીનું એમ
મસ્તીનું બન્યું.
મસ્ત ને બીનું.
હા બેને બને, હવે બેનને આવડી ગયું કા, બેન બનાવશે હવે તો હું વિડીયો બનાવ્યું કરીને બેન શાક બનાવ્યું.
વાહ વાહ. હા, હવે તો બેન જ બનાવશે શાક. હા યાર, તો ભાઈ આવી રીતે હે ભાઈ શાક ને એવું બનાવી નાખ્યું છે અત્યારમાં બેને ને અને ભીંડીનું શાક બનાવ્યું. તમને કેવું લાગ્યું પાછા કમેન્ટની અંદર જણાવજો. બેનને હવે શાક બનાવતા આવડી ગયું હોય. તમે બધા કહેતા હા ને મેગીને એવું બનાવતા શીખવાડો, એની કરતાં શાક ને રોટલા ને એવું બનાવતા શીખવાડો એમ. તો બેનને શાક બનાવતા તો ફાઇનલ આવડી ગયું છે કા બેન?
હા હા, બે ત્રણ વાર બનાવી નાખ્યું.
આવડી ગયું ને હવે? જો મસ્ત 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 રોટલા ને રોટલી ને આ હું કઢી છે કે કઢી છે ને?
હા, એ કઢી મેં બનાવી છે, બેને ભીંડાનું શાક બનાવ્યું.
વાહ વાહ. અત્યારમાં તો ભાઈ આવું હતું બનાવી નાખ્યું છે અને ખાવા મીડા છે.
હવે જમી લઈ.
હવે ખાઈ પીને નવરા થઈને વી આવ્યા છે ને આજનો બ્લોગ અહીંયા સુધી.
ને અમે પાછું ભીંડાનું શાક બનાવ્યું, તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહી દેજો. ને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. તે બ્લોગ ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.